થરા માર્કેટ યાર્ડમાં શોક સભામાં સ્વર્ગસ્થ યુવા વેપારી ગોવિંદ વી ચૌધરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલના ભત્રીજા, બનાસ ડેરી પ્રગતિ બેંક થરાના ડિરેક્ટર, માર્કેટ ખાતે આવેલ પટેલ વિસાભાઈ રમાભાઈ પેઢીના માલિક, ખસાના વતની અને થરાને કર્મભૂમિ બનાવી થરા ખાતે રહેતા સમાજના એક ઉદ્યમી, સતત સેવાભાવી અને નિષ્ઠાવાન યુવાન વડીલ અને શેઠના હુલામણા નામથી ઓળખાતા ચૌધરી ગોવિંદભાઈ વિસાભાઈ, ઉંમર વરસ આશરે 48નું તારીખ 14/6/2025 શનિવારના રોજ માર્ગ અકસ્માતમાં અવસાન પામતા થરા માર્કેટયાર્ડ વેપારી એસોસિએશન દ્વારા સોમવારના રોજ સવારે થરા માર્કેટયાર્ડ ખાતે બનાસ બેંકના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, સ્વર્ગીય ગોવિંદભાઈ ચૌધરીના પુત્ર હાર્દિક ચૌધરી તથા પરિવારજનોની હાજરીમાં શોકસભા યોજાઈ, જેમાં પ્રગતિ બેંક થરાના ચેરમેન ચિનુભાઈ શાહ, ભાજપ અગ્રણી ગિરીશભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હેમુભાઈ જોશી, અનુભા વાઘેલા, કાંકરેજી હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, તાળા પૂર્વ સરપંચ દશરથભાઈ ઠક્કર, એડવોકેટ રાજુભાઈ બારોટ, the Thara વિભાગ નાગરિક સરાફી સહકારી મંડળીના મેનેજર તરુણભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર, કનુભાઈ પ્રજાપતિ, ઉમેદભાઈ જોશી, દિલીપભાઈ ઠક્કર, દેસાઈ બ્રધર્સ સહિત વિશાળ સંખ્યામાં વેપારીઓ હાજર રહી સ્વર્ગીય ગોવિંદભાઈ ચૌધરીના દિવ્યાત્માને પરમાત્મા શાંતિ આપે તથા પરિવારને આઘાત સહન કરવાની શક્તિ આપે તે માટે શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.